નમસ્તે શિક્ષક મિત્રો, આજના વિડીયોમાં આપણે મોડ્યુલ નંબર બે, જે બીજા તબક્કાની તાલીમ છે, એમાં પ્રથમ પ્રકરણ છે asarakarak paath ayojan અને vargakhand amal. એમાં જે દસ પ્રશ્નો પૂછવામાં આવેલા છે એના ઉત્તરો જોઈશું. પ્રથમ પ્રશ્ન છે, મિશ્રિત શિક્ષણનો અર્થ શું થાય છે? તેનો સાચો જવાબ આવે છે પરંપરાગત વર્ગખંડ પદ્ધતિ અને ઓનલાઈન ડિજિટલનો સમન્વય. ત્યારબાદ બીજું છે, નીચેનામાંથી મિશ્રિત શિક્ષણનો શો ફાયદો છે? કયો ફાયદો છે? મલ્ટીમીડિયાનો ઉપયોગ વધારે છે, એનો જવાબ છે. પ્રશ્ન ત્રીજો, ગણિત શિક્ષણ માટે કઈ એપ ગેમિફિકેશન અપ્રોચ માટે જાણીતી છે? એનો સાચો જવાબ છે પ્રોડિગી. ત્યારબાદ છે, રમકડા આધારિત શિક્ષણ પદ્ધતિ દ્વારા અધ્યાપન કાર્ય કરાવવાથી નીચેનામાંથી કઈ બાબતો સિદ્ધ કરી શકાય? એનો સાચો જવાબ છે ઉપરોક્ત તમામ. પાંચમો પ્રશ્ન છે, વિદ્યાર્થીઓમાં પ્રેરણા માટે ગેમિફિકેશનના કયા સામાન્ય એલિમેન્ટનો ઉપયોગ થાય છે? એનો સાચો જવાબ છે પોઈન્ટ, બજીસ અને લેડરબોર્ડ. પ્રશ્ન છઠ્ઠો છે, નીચેનામાંથી કયો વિકલ્પ મિશ્રિત શિક્ષણના મુખ્ય લક્ષણો દર્શાવતું નથી? તો એમાં આવે છે હોમ લર્નિંગ. ત્યારબાદ સાતમો પ્રશ્ન છે, પાઠ આયોજન માટે નીચે પૈકી કઈ બાબતો લાગી લાગુ પડતી નથી? એનો સાચો ઉત્તર આવે છે વિદ્યાર્થીની જાતિ. ત્યારબાદ આઠમો પ્રશ્ન છે, નીચેનામાંથી રમકડા આધારિત શિક્ષણ આપવાથી કયો ફાયદો નહીં થાય? તો કે સ્ક્રીનનો સમય વધારવા. નવમો પ્રશ્ન છે, સામાન્ય રીતે ફ્લિપેડ વર્ગખંડ મિશ્રિત શિક્ષણ મોડેલમાં વિદ્યાર્થીઓ ઘરે શું કરે છે? તો સાચો જવાબ આવે છે સૂચવેલા વિડીયો જુએ અને આપેલ સામગ્રી વાંચે. પ્રશ્ન દસમો છે, કયો શૈક્ષણિક અભિગમ અનુભવ આધારિત શિક્ષણ સાથે સરખાવવામાં આવે છે? એનો સાચો જવાબ છે મિશ્રિત શિક્ષણ.